રાધે રાધે. નમસ્કાર સ્નેહી દર્શક મિત્રો, હું છું mukund joshi અને આપનું હાર્દિક સ્વાગત છે Bhavi Darshan channel પર, જ્યાં આપણે ભવિષ્યના ઈશારોને ભક્તિભર્યા મનથી સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આજે આપણે જોઈશું મીન રાશિના જાતકો માટે જૂન બે હજાર પચીસનું સંપૂર્ણ માસિક રાશિફળ, જ્યાં દરેક જીવનના જીવનમાં પ્રકાશ પડે તેવા ગ્રહોના સંકેત અને ઉપાય આપણે જાણીશું. ચાલો તો શરૂ કરીએ આજનું આ દિવ્ય ભવિષ્ય દર્શન. જૂન બે હજાર પચીસ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિ માટે એક સકારાત્મક માસિક રાશિફળ. જૂન બે હજાર પચીસનો મહિનો મીન રાશિના જાતકો માટે આધ્યાત્મિક ઉન્નતિ, માનસિક શાંતિ અને વ્યવસાયિક પ્રગતિ લઈને આવી રહ્યો છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા જીવનના વિવિધ પાસાઓમાં સકારાત્મક બદલાવ લાવશે. ચાલો આપણે જૂન મહિના માટે મીન રાશિનું વિસ્તૃત રાશિફળ જોઈએ. ગ્રહોનું ગતિચક્ર અને તેની અસરો. જૂન માસની શરૂઆતથી તમારા જીવન પર ગુરુ અને શનિ જેવા બે મહત્વપૂર્ણ ગ્રહોનો પ્રભાવ રહેશે. ગુરુ તમારા દસમા ભાવ કાર્યક્ષેત્રમાં જે ગોચર કરી રહ્યો છે, જે તમને કાર્યક્ષેત્રે નવી શક્યતાઓ અને વૃદ્ધિની તકો પ્રદાન કરશે. આ સમયગાળો તમારી મહેનત અને પ્રયાસોને સફળતામાં રૂપાંતરિત કરશે. બીજી તરફ શનિ તમારા એકાદશ ભાવ લાભ સ્થાનમાં ગોચર કરી રહ્યો છે, જે તમારા મનમાં આધ્યાત્મ અને સંયમની ભાવનાઓને મજબૂત બનાવશે. આ શનિની સ્થિતિ તમને લાંબા ગાળાના લાભ અપાવવામાં મદદ કરશે અને તમારા નાણાકીય પાસાઓને પણ સ્થિરતા પ્રદાન કરશે. મંગળનો ગતિચક્ર આ મહિને તમારી આર્થિક સ્થિતિને સ્પર્શ કરશે, જે તમને નાણાકીય વ્યવસ્થાપનમાં વધુ સાવચેતી રાખવા પ્રેરશે. મહિનાના મધ્ય ભાગમાં ચંદ્ર રવિનો યોગ સંયોગ નવા સંબંધોની શરૂઆત અને યાત્રા માટે શુભ સંકેત આપી રહ્યો છે. આ સંયોગ તમને સામાજિક રીતે વધુ સક્રિય બનાવશે. મનોદશા અને આરોગ્યની વાત કરીએ તો આ મહિનો મીન રાશિના જાતકો માટે માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો સમય રહેશે. જોકે પ્રથમ સપ્તાહમાં થોડો થાક અને ઊંઘની તકલીફ અનુભવાઈ શકે છે, જે તમારી દૈનિક દિનચર્યામાં અસર કરી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં. દ્વિતીય સપ્તાહથી તમે તમારા આંતરિક સંતુલનને ફરીથી પ્રાપ્ત કરી શકશો અને તમારી ઉર્જા પાછી આવશે. ચિત્ત શાંત રહે તે માટે ધ્યાન, યોગ અને મંત્ર જાપ જેવા આધ્યાત્મિક કાર્યો ખૂબ જ સહાયરૂપ થશે. આ પ્રવૃત્તિઓ તમને માનસિક શાંતિ આપશે અને તણાવને ઘટાડવામાં મદદરૂપ થશે. જૂનના ત્રીજા અઠવાડિયે તણાવ ભરેલી પરિસ્થિતિઓથી બચવા માટે ખાસ કાળજી રાખવી.
અજાણતા થતી ગેરસમજણો કે તણાવ ભરેલી ચર્ચાઓમાંથી દૂર રહેવું તમારા માનસિક સ્વાસ્થ્ય માટે હિતકારી રહેશે. ખોરાકમાં પીળા અને લીલા શાકભાજીનું સેવન તમારા સ્વાસ્થ્ય માટે લાભદાયક સાબિત થઈ રહેશે અને તમને ઉર્જાવાન રાખશે. કરિયર અને વ્યવસાયની વાત કરીએ તો કાર્યક્ષેત્રે મીન રાશિના લોકો માટે જૂન મહિનામાં નોંધપાત્ર બદલાવ આવી શકે છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે દસ જૂન પછી કોઈ નવી જવાબદારી કે પ્રમોશનની શક્યતા ખૂબ જ ઉજ્જવળ બની રહી છે. આ સમય તમારી મહેનતનું ફળ આપશે અને તમને ઉચ્ચ પદ પર લઈ જઈ શકે છે. જો તમે પ્રોફેશનલ ક્ષેત્રે ફેરફાર લાવવા માંગતા હોવ તો અથવા નવી નોકરી શોધી રહ્યા હોવ તો અઢાર જૂનથી છવ્વીસ જૂન વચ્ચેનો સમય અત્યંત શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે યોગ્ય તકો શોધી શકશો અને સફળતાપૂર્વક પરિવર્તન લાવી શકશો. વેપાર કરતા લોકો માટે જૂન મહિનાનું પ્રથમ પખવાડિયું થોડું સંયમથી પસાર કરવું જરૂરી છે. આ સમય કોઈ કોઈ મોટા નિર્ણયો લેવાનું ટાળવું, પરંતુ બીજું અઠવાડિયું નફાકારક સાબિત થશે. નવા કોન્ટ્રાક્ટ અથવા ડીલ માટે ત્રેવીસ જૂન અને અઠ્યાવીસ જૂન ખૂબ જ શુભ રહેશે. આ તારીખોએ કરવામાં આવેલી ડીલ્સ તમને ભવિષ્યમાં મોટો ફાયદો અપાવશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિનામાં તમારો ધન પ્રવાહ સામાન્ય રહેશે, પરંતુ મોટા ખર્ચાઓ ટાળવા અનિવાર્ય રહેશે. જૂનના આરંભમાં ઘરના ખર્ચા વધુ થશે, ખાસ કરીને વાહન કે ઇલેક્ટ્રોનિક્સ સંબંધિત ખરીદીમાં ખર્ચ થઈ શકે છે. આ સમયમાં બજેટનું ધ્યાન રાખવું અને બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ રાખવો ખાસ જરૂરી છે. પંદર જૂન પછી રોકાણ અંગે વિચાર કરો તો જમીન, મકાન અથવા લોન સંબંધિત નિર્ણયો તમારા માટે યોગ્ય સાબિત થશે. આ સમયગાળો સ્થાવર મિલકતમાં રોકાણ કરવા માટે અનુકૂળ છે. કોઈ જૂના દેવાથી મુક્ત થવાની સંભાવના પણ આ મહિને પ્રબળ રહે છે, જે તમને આર્થિક રીતે હળવાશનો અનુભવ કરાવશે. પ્રેમ અને પરિવારની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં મીઠાશ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને એકબીજા પ્રત્યેનો સ્નેહ વધશે. જીવનસાથી સાથે આધ્યાત્મિક યાત્રા અથવા તીર્થયાત્રાના પ્રવાસની શક્યતા પણ છે, જે તમારા સંબંધોમાં નવી તાજગી લાવશે. જો તમે કોઈને પ્રપોઝ કરવા ઈચ્છતા હોવ તો તેર તારીખથી વીસ જૂન વચ્ચેનો સમય અનુકૂળ છે.
આ સમયગાળામાં તમને સકારાત્મક પ્રતિસાદ મળવાની શક્યતા વધુ છે. પરિવાર સાથેના સંબંધોમાં સ્નેહ અને સહકાર જોવા મળશે. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ અને સુમેળભર્યું રહેશે. સંતાનના અભ્યાસ કે કારકિર્દીથી ખુશીની ખબર મળે તેવી શક્યતા પણ રહેલી છે, જે તમને આનંદ અને ગર્વનો અનુભવ કરાવશે. ધર્મ, આધ્યાત્મ અને યાત્રા. જૂન મહિનામાં મીન રાશિના જાતકો માટે ભક્તિભાવ ઊંડો થશે. તમારી આધ્યાત્મિકતા જાગૃતિ વધશે અને તમે ધાર્મિક કાર્યોમાં વધુ રસ લેશો. ખાસ કરીને ગુરુવારના દિવસે દુર્ગા સપ્તમી કે વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન કરવાથી તમારી ધાર્મિક ઉન્નતિ થશે અને મનને શાંતિ મળશે. કોઈ ધાર્મિક યાત્રાની યોજના પણ બની શકે છે. ખાસ કરીને ઉજ્જૈન, હરિદ્વાર કે દ્વારકા જેવી પવિત્ર જગ્યાઓ માટે આ યાત્રાઓ તમને આધ્યાત્મિક શાંતિ અને આંતરિક સંતોષ પ્રદાન કરી શકે છે. ભૂતકાળના પાપ કર્મોને ક્ષમા કરવા માટે આત્મમનન અને ધ્યાન કરવું ઉપયોગી સાબિત થશે. શુભ અને મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો શુભ કાર્ય માટે સાનુકૂળ તારીખ ચાર જૂન, સાત જૂન, તેર જૂન, અઢાર જૂન, ત્રેવીસ જૂન અને અઠ્યાવીસ જૂન. મહત્વના નિર્ણયો ટાળવા યોગ્ય તારીખ એક, અગિયાર, સોળ અને પચીસ જૂન. ઉપાય અને સૂચનાઓ જુઓ. જૂના જૂન મહિનામાં સકારાત્મકતા જાળવી રાખવા અને શુભ ફળ પ્રાપ્ત કરવા માટે નીચેના ઉપાયો અને સૂચનો અપનાવી શકાય છે. દર ગુરુવારે દર ગુરુવારે કેળાનું દાન કરો અથવા શ્રી વિષ્ણુ મંદિરમાં પીળા ફૂલો ચડાવો. આ ઉપાય ગુરુને ગ્રહને મજબૂત બનાવશે અને તમને શુભ ફળ પ્રદાન કરશે. ઓમ બ્રહ્મ બૃહસ્પતિએ નમઃ મંત્રનો નિત્ય એકસો આઠ વખત જાપ કરો. આ મંત્રનો જાપ તમારી માનસિક શાંતિ વધારશે અને કાર્યક્ષેત્રે સફળતા અપાવશે. શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પેપર છે પેનનું દાન કરો, પુસ્તકોનું દાન કરો. આ પુણ્ય કાર્ય તમને આશીર્વાદ અપાવશે. ખોરાકમાં મીઠું ઓછું કરવું તમારા આરોગ્ય અને મન માટે લાભદાયક રહેશે. સારાંશ રૂપે જોઈએ તો મીન રાશિ માટે જૂન બે હજાર પચીસનો મહિનો માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને વ્યવસાયિક ગતિશીલતા લાવતો સાબિત થશે. તમારા સંબંધો મજબૂત બનશે અને જૂના કાર્યોમાં પ્રગતિ થશે. થોડી આર્થિક કચાશ વચ્ચે પણ મહત્વપૂર્ણ લાભની શક્યતાઓ યથાવત છે. આ મહિનો તમને તમારા આંતરિક સ્વ સાથે જોડવા અને જીવનના દરેક પાસામાં સંતુલન જાળવવા માટે પ્રેરણા આપશે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.